મિત્રો જુઓ, જોરદાર નુકસાની છે બાજરામાં. બાજરો હાવ પથારી થઈ ગયો છે. હસ્તી તો નીકળતો તો જ બાજરો, ત્યાં વાવાઝોડાને કારણે હાવ પથારી થઈ ગઈ છે. મિત્રો જુઓ, મિત્રો બિયારણનું પણ નહીં થાય આમાં કંઈ. પશુનો સારો તો જશે પણ દાણોય નહીં આવે હાથમાં. જો એ રીતનું અડદમાં જુઓ, અડદમાં ફૂલ નુકસાન છે. હાવ ઢરી ગયા અડદી. બધી પાકમાં મિત્રો એમ જ છે. આ આ નુકસાની તો ખેડૂત જ સહન કરી શકે, બીજા કોઈને માઇક માઇકાંગલાને તો કામ નથી. જુઓ.